પ્રેઝ લોર્ડ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાનો દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન છઠ્ઠી તારીખ, તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ એકવીસમો અધ્યાય પંદરથી ઓગણીસમી કલમ સુધી. નાસ્તો કરી રહ્યા એટલે ઈસુએ સિમોન પિતરને કહ્યું, ઓ યોહાન પુત્ર સિમોન, આ બીજાઓના કરતાં તું મારા ઉપર વધારે પ્રેમ રાખે છે? તેણે જવાબ આપ્યો, જી હા પ્રભુ, આપ જાણો છો હું આપ ઉપર આપના ઉપર પ્રેમ રાખું છું. ઈસુએ કહ્યું, તો મારા ગાડરાને ચરાવ. બીજી વાર તેમણે તેને પૂછ્યું, યોહાન પુત્ર સિમોન, તું મારા ઉપર પ્રેમ રાખે છે? તેણે કહ્યું, હા જી પ્રભુ, આપ જાણો છો કે હું આપના ઉપર પ્રેમ રાખું છું. ત્રીજી વાર તેમણે તેને પૂછ્યું, યોહાન પુત્ર સિમોન, તું મારા ઉપર પ્રેમ રાખે છે? તું મારા ઉપર પ્રેમ રાખે છે? એમ ત્રીજી વાર પૂછ્યું. એથી સિમોનને ઓછું આવ્યું. તેણે કહ્યું, પ્રભુ, આપ બધું જાણો છો, આપ જાણો છો હું આપના ઉપર પ્રેમ રાખું છું. ઈસુએ કહ્યું, તો મારા ઘેટાને ચરાવ. હું તને સાચે સાચ કહું છું, તું જ્યારે જુવાન હતો ત્યારે તારી પોતાની મેળે કમર બાંધીને મન ફાવે ત્યાં ફરતો હતો, પણ જ્યારે તું ઘરડો થશે ત્યારે તું તારા હાથ પહોળો કરશે અને બીજા કોઈ તારી કમર બાંધીને તને તું નહીં ઈચ્છતો હોય ત્યાં લઈ જશે. જે પ્રકારના મૃત્યુ ભેટીને પિતર ઈશ્વરનો મહિમા કરવાનો હતો તે દર્શાવવા તેમણે આ કહ્યું હતું. ત્યાર પછી તેમણે કહ્યું, મારી પાછળ પાછળ આવ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનો શુભ સંદેશમાં આપણે ખાસ કરીને નોંધ લેવાનું છે કે પ્રભુ ઈસુ ત્રણ વખત પિતરને પૂછ્યું, મારા ઉપર પ્રેમ રાખે છે, તું મારા ઉપર પ્રેમ રાખે છે? એ પિતરને કસોટી કરવા માટે નહીં, પણ પ્રભુ ઈસુ પિતર ઉપર કેટલો પ્રેમ રાખે છે એ ભારપૂર્વક એને ટસાવવા માટે એના મગજમાં એ પ્રભુ ઈસુ એ વાત કરે છે કે પિતરે ત્રણ વખત ઇનકાર કર્યો, ખોટું કર્યું હતું, એ ભૂલી જઈને પ્રભુ ઈસુ કોઈનું ભૂતકાળ યાદ કરતા જ નહીં. પ્રભુ ઈસુ જે નબળાઈને લીધે જે થયું હોય એ યાદ કરાવતા નહીં, ટોણા મારતા નહીં કે બદલો લેતા નહીં, પણ પ્રભુ ઈસુ સામાવાળાની નબળાઈ નહીં, પણ સામાવાળામાં જે તાકાત હોય, જે શક્તિ હોય, જે બળ હોય એના ઉપર વિશ્વાસ રાખે છે. એટલે પ્રભુ ઈસુ પિતર ઉપર પ્રેમ રાખે છે અને વિશ્વાસ રાખે છે અને પછી એને મોટી જવાબદારી સોંપે છે.
ઈશ્વરના રાજ્યનું કાર્ય હવે ચાલુ રાખવાનું. પ્રભુ ઈસુ કોઈ પરફેક્ટ માણસના હાથમાં નહીં, પણ જેના ઉપર પ્રભુ ઈસુ વિશ્વાસ રાખતા હતા, જેના ઉપર પ્રભુ ઈસુ પ્રેમ રાખતા હતા, એને એ પિતરને એ મોટી જવાબદારી સોંપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પુનરુત્થાનનો સંદેશ કોઈને ભૂતકાળ યાદ કરવા નહીં, કોઈની નબળાઈને પર ટોણા મારવા નહીં, પણ બીજામાં જે શક્તિ હોય એના ઉપર વધારે ધ્યાન આપવાનું છે. અને પ્રભુ ઈસુ એના ઉપર વિશ્વાસ રાખે છે અને જવાબદારી સોંપે છે. માત્ર પિતર નહીં, આપણે દરેક ઉપર પ્રભુ આપણે જે ભૂલ કરી હોય, જે પાપ કર્યા હોય એ યાદ કરતા નહીં, પણ પ્રભુ ઈસુ તમે ને હું મારામાં અને તમારામાં વિશ્વાસ રાખે છે. પ્રભુનું કાર્ય ચાલુ રાખવા માટે યાદ રાખીએ, પ્રભુનું કાર્ય ચાલુ રાખવા માટે, કારણ અને એ મુક્તિના એ મુક્તિના કાર્ય છે, એના ઉપર પ્રભુ આપણા ઉપર વિશ્વાસ રાખે છે. કેટલું આનંદની વાત છે, કેટલું ગૌરવની વાત છે, કેટલું પ્રશંસનીય વાત છે કે પ્રભુ આપણા ઉપર પ્રેમ રાખે છે, વિશ્વાસ રાખે છે. આપણે કોઈની જે જે અમુક પરિસ્થિતિના લીધે, જે નબળાઈઓને લીધે જે ભૂલ કરી છે એના ઉપર આપણે ધ્યાન આપવા નહીં અને પછી આપણે ટોણા મારવા નહીં, પણ બલકે વ્યક્તિના જે ભવિષ્ય તરફ આપણે જોવાનું છે. એટલે પ્રભુ ઈસુ પોતે જાણતા હતા આ પિતર સામાન્ય માણસ નથી, એટલે એમના પર વિશ્વાસ રાખે છે અને ભવિષ્ય. અને સાથે સાથે પ્રભુ કહે છે, તું મારા ઉપર પ્રેમ રાખે છે એનો અર્થ તારે મારી પાછળ જેવી રીતે હું તારા માટે મરી ગયો એવી રીતે તારે પણ મારા માટે મરણ પામવું પડશે. એ કેવી રીતે એ પણ આજના શુભ સંદેશ દ્વારા તું નહીં ઈચ્છે એવી રીતે તને બાંધીને લઈ જશે અને તું મારા માટે મરવું પડશે એમ કરીને પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા આપણને જણાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન ચિંતન આ શાસ્ત્રપાઠ સમજવા માટે પ્રભુ ઈસુના જે મહાન વિચાર હોય, જે સિદ્ધાંત હોય, જે વિશ્વાસ હોય એ સમજવા માટે તમને મદદરૂપ થયા હોય. તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.